નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સંતરામપુર નગરપાલિકાની થનાર ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે સંદર્ભમાં અને આ ચૂંટણી શાંતિમય વાતાવરણમાં પરિપૂર્ણ થાય તે માટે જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન હેઠળ સંતરામપુર પોલીસ મથકમાં ફરજ બજાવતા તમામ પોલીસ સ્ટાફની એક બેઠક નગરપાલિકા હોલમાં એએસપી વિવેક ભેંડાની ઉપસ્થિતિમાં યોજાયેલ, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડિડોરે તથા એએસપી વિવેક ભેંડા દ્વારા આ ચૂંટણીમાં નિષ્પક્ષ, તટસ્થ રીતે સૌએ કામગીરી કરીને લો એન્ડ ઓર્ડરની જાળવણી સૌએ કરીને આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પરિપૂર્ણ થાય તે માટે સૌને સજગ રહેવા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સક્રિય રહેવા પોલીસ સ્ટાફને જરૂરી સૂચનાઓને માર્ગદર્શન આપેલ હતું. નગરપાલિકા સંતરામપુરની યોજાયેલ ચૂંટણી સંદર્ભમાં પોલીસ સ્ટાફની સંતરામપુર નગરમાં પેદલ માર્ચ વિવિધ વિસ્તારોમાં યોજાયેલ હતી. Star India TV news, reporter Mustak Shibhai, Santrampur, જિલ્લો મહીસાગર.